વાદેડા આયા, વગરો લખના વાદેડા આયા. માર્ગ મેલો જહો માર્ગ મેલો, માર્ગ મેલો રઢેલે માર્ગ મેલો, મારા મલકનો માર્ગ મેલો. એ નમો સરે માર રમાવો, વાડે જહો રમાવો. વાલો લાગે વાલો રે લાગે, ઢેલો વાગા ઢોલ વાલો રે લાગે. એ માર્ગ મેલો રઢેલે માર્ગ મેલો, મારા માલકની માર્ગ મેલો. ઢોલે ખમા માં. જય જય મારો માવતર ખમા.
એ મારો છોકરો આવે પેલી બાજુ પેલો બેઠો.
આ બેઠો ભુવા.
અરવિંદ આવ.
મારી બાપ, એ દરેકને જય કહું છું, દરેકને મારો મારો જે જે ભાવ છે એનો વર્તો મારો નાથ પૂરો કરશે.
જય માં.
મારો દ્વારકાનો ના થવું ને લાજ રાખશે ભાઈ. શું કેવું કે ભાઈ હેડ તારા
મારે મારી વર્ધરી અડધે નહીં થયું.
લે ભાઈ.
કદાચ મારો ભગવાન કરતો હોય છે, મારો રોમ કરતો હોય છે.
હોય કોઈ ખબર નહીં પડતી એમ.
અન આ એક જ વધાવો બનાવો તો ભાઈ બાલભાઈ સુરા પ્રશ્ન કર્યો તો ભાઈ તની વાત કરું ભાઈ મોની તો દુનિયાનું હશે.
મારો મારો હા હા
પંદર વર્ષથી તારા કોઠામાં જો ઘર કરી ગયું છે, અરજી મન નો છે તે અન બરાબર રાતના જો કદાચ બાર વાગે જો કદાચ ત્રણ દાડા જો હોમટી મેલ નહીં કરું, પણ જો બાર ના કઢાવ મારું નામ માતા એટલે જીતી મન ટવકો કર્યો તે મેં તને મારું પૂરું કર્યું છે.
હા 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 હા
એટલે હવે બરાબર છે, આ સદીન ભૈરવ રોવે છે, એને મનાવવાની તૈયારી કરી નાખજે.
હા હા
અને તું હુઈ જાજે બોડા, જો પાર ના પાડી આલું મારું નામ જગતમાં માતા નહીં.
હા
આમ કાંઈ આ હોની મનાવવાની તૈયારી રાખજે.
હા
જા ગોડા, એ બહાર કાઢી આલ્યો છે તો આગા પાછું નહીં થવા દો.
હા
શું કીધું?
હા
બરાબર. હા, જે બોલેલી છું એમાં આગા પાછું નહીં થાય, નહીં થાય, નહીં થાય, નહીં થાય, નહીં થાય, નહીં થાય, નહીં થાય.
હા
ભલે મારો ભૂવો બોલ્યો છે, પણ પડવું છે મારે જવું નહીં અને ના પડવું તો ગોડા કાલ દુનિયા વાત મોડે ને બસ ભૂવે કંટાળીને દીવા ના પાડે મારે તો નથી પડી.
ખરું મળી.
એટલે ગોડા બહાર પાડી આલ્યું, આગા પાછું નહીં થાય, નહીં થાય, નહીં થાય. જો વર્તો હતો એ કદાચ એને એના માર્ગે કરી આલ્યું છે. એ પેટમાં પડ્યું તો રોતું તો પંદર વર્ષથી, એને જો કદાચ આખો ટકરે જો કદાચ બહાર કાઢી આલ્યું છે તો ગોડા બીજો વળીને વખો નહીં જાગવા દે.
હા હા એ તો એ તો કાઢી આલ્યો. હા, શરીરમાં એનો
આ ભેરવ સીધી સિવાય બીજું નથી કરતું.
એવું.
અને મનાવવાની તૈયારી રાખે જાતો વધાવો હાલે મારું નામ
હા, એ તો તૈયારી, પણ એમ ઊભું રહે તો મને કંઈક ખબર પડે.
સનમાળી.
ગોડા ઘર કરજે. હન બરાબર.
હા,
હાલ જેટલો ટાઈમ થાય ભાળજી બરોબર વગી બરાબર.
ત્રણ ને પાંચથી.
ત્રણ પાંચ.
ત્રણ ને પોચ થી બરાબર જાગોડા.
હા, બસ કિરણભાઈ આવી ગયો હો, ખાલી થોડી વાર.
આ ભૈરવના નામથી
હા,
હા, આવું બસ ઓફિસે જ આવી ગયો, થોડી વાર, પંદર વીસ મિનિટ.
કાલ જાતો જાત દોરો બોધી નો કે તો ગોઠ ના મારી દઉં મારું નામ જવું.
દોરો બંધાવી.
દોરો બોધી નો તારા હાથે જાતો જાત બોધી.
ના, પંદર વીસ મિનિટમાં આવી ગયો
કા તો પછી તારી મમ્મી કને બધા જેમ કે એના ટવકાના દિવસે જેન દાડે તારા બાપને તારી મમ્મી નથી જોતી, જેન દાડે આ ઘર નતું ગમતું,
ઓફિસ.
હમ
આ જમી છોડી મેલી હતી, ત્રણ દાડા ધોન નતું બાળ્યું, અને જે વખા માતાને ટવકો કરીને બોલાવ્યું એટલે એને મનાવવાની છે બધા જા પૂરું કરી દે.
હમ
આ છોકરી દેખી માતાજી.
મારે માતા બહાર જવાનું,
મટાડી નો શું ગોડા કોઈ જાય પૂરું કર્યું, હાથ મેલીને બહાર ના પાડી મારું નામ માતાને.
તો બહાર આવો તો કયા ધંધામાં જાઉં? ધંધા ઉપર
ચાલો ચાલો વિચાર
ધંધો કે માં ધંધા જાવો છે કે મારી
એટલે કયો ધંધામાં આવે?
શું ધંધો કરતો ભાઈ તું પેલા?
પેલા તો ઓફિસમાં હતો, પણ હવે કન્સ્ટ્રક્શનમાં વિચારવું જવાનું.
તો ગોડા પૂરું કરી દે. કોઈ તો બંધ કરીને મને મોરી કરીને હેડતી જાય, આગા પાછું નહીં થાય. ભેળે ને ભેળે રહેવું ગોડા અને ધંધામાં ખોટ નહીં આવવા દઉં.
હા
કે તારા શરીર જે નુકસાન થયું હતું અને જે વીતતું હતું,
હા, શરીર શરીર ઉપર બહુ વીતે.
એ જે વીતતું હતું એને તો એક બાજુ વહેલું પણ હવે મને મનાવશે એટલે હા વખત તને છોડી મેલીશ.
હમ હમ હા, તો એ તો
શું કીધું? મારો તો એક જ પ્રશ્ન કે દુનિયા કહેતી છે કે તારા કોઠામાં પડ્યું છે, જો તારા પેટમાં પડ્યું છે ભાઈ,
મારી
હા
ભાઈ કે પેટમાં પડ્યું છે, મન કોકી કોક કરાયું છે, ચોથી બેઠું છે,
હા
માં
તો મારે એક જ દી હતી કે જો તારા પેટમાં બેઠું હોય છે મને અરજી નોશી છે.
હા હા
મંદિરે કદાચ બિહારીને મારે જે કેવું હતું કઈને કીધું કીધું રાતના બાર વાગે જો કદાચ કોમેન્ટ કરે ના કઢાવ મારું નોમ માતાને ત્રણ દાડા હોમટી હીસ રખાય તો વળીને હવે જ આગશે.
હા ના ના એ
તો મારી તારો
ગોડા હતું તો કાઢ્યું છે, ના હોત તો કોઈ નીકળો
હા, એ તો
તો ગોડા મજાક થાય.
એનો હવે સદી ભૈરવનો દિવસ ચાલુ છે.
દીવો બસ તાનો અને તારે મમ્મી કને કોચ ગોઠ મારીને દોરો બંધાવજે, વળી નોખો નહીં થવા દે.
મારા મમ્મી પાસે
દોરો બંધાવજે.
રાજો.
સમજો પછી
હમ
પચાસ ટકા ઠીક છે.
તો કે
લોકો
જો કહું પચાસ ટકા ઠીક છે.
ઠીક છે બાપ, ઠીક હે. પચાસ કહો હાઠ
ઓકે,
આપણે એક મહિનો સાત દાડાની વાત હતી
અમે એમ
એક બી દાડો બાપ.
એવું એમ ને? કેટલા દાડા થયા આજે? થઈ ગયા. હે ભગવાન, હે રોમ, તમારી ચેહર ની કહું છું, તમારા ભગવાન ની કહું છું, એક જ વધાવો હાલે.
કોઈ નહીં
સાઠ ટકા છે, એમાં પૂરેપૂરું સો ટકા થવા દો. પછી જેટલેથી વળ્યું છે, જેટલેથી જાજુ છે, અને જેટલે ફોડું પાડ્યું છે, કદાચ બીચ કોફરી ફોડું મારીને માતા ના કાઢેલું મારું નામ જવું નહીં પડે.
હમ
કોઈની કાઢી કે નથી કાઢી?
અહીંયા તો
શું કહું તમને કહું છું કે કોઈની કાઢી કે નથી કાઢી,
હમ જી
એ મેન માણસ
પણ તારા રોણીવાળાના ગોદરે જો કદાચ ઉજવાળું ન કરી આલો માતાનું મારું નામ જવું નહીં.
જી
ભલે ડોહા રોતો આજ તું, ભલે ઓ પૈસાનો વખો વેટાઈ ગયો છે, તને પૈસા દેખાતા હશે બરાબર, પણ દેવ દેખવાનું નહીં, આ દેવને મનાવવાનું છે.
એ તો રહેવાનું છે,
રૂપિયા કદ તારે લેવા નહીં જવાનું, મારે લેવા જવાનું છે. જો પાર ના પાડી આલું મારું નામ જવું નહીં.
એ તો એવું રહેવાનું.
શું કહું? એટલે આ દેવનું થવું પડશે.
દેવ.
જેટલાથી માતા વરાયેલી છે અન બરાબર રોણીવાડાના તમે ભલે રહેતા હશો, પણ ત્રીજા નંબરના ગોમથી ગોતી ના આલું મારું નામ જવું નહીં.
સારું શું
શું કહું? ત્રીજા નંબરના ગોમથી માતા ગોતી ના આલું મારું નામ માતા નહીં.
હા માતા, મેં કીધું તો બરાબર. હસુર રહો બાપજી, હસુર તૈસેલા ડબાલ આમાં
એટલે પાર પાડી આલ્યું ગોડા. શું કહું?
બોલ, કદાચ છે ઉપડે ના કદી ના ઉપડે
એમાં દુનિયા કરે કે ના કરે, સો બાર કહું છું. નાગણેશ્વરીને કાલ પોટ ડગલે ભરી અને હોમા પછી શ્રીફળ આલીને હેન્ડ ઉકો કરી કે તું ભેળી થાજે.
ના
ઘટાડો કરીને પૂરું ના કરાવું મારું નામ જવું નહીં.
ગુડો દુખે બાપજી હવે
પટાડી આલ્યું ગોડા.
અને ઘરે બાપજી તકલીફ હે.
કોને ટવકો કરે? આટલા દાડા નમ્યા કે ના ના નમ્યા, પણ ડોકરો જો કદાચ હવે નમ્યા છે આ દેવને, તો કાલનો દાડો ઉગે એટલે પોટ ડગલે ભરીને નાગણેશ્વરીને ટવકો કરીને એક જ કહે છે કે ભૂલ્યા ભૂલ્યા તો કેસે એટલું કરવા તૈયાર છે. નાગણેશ્વરી ચમ લખોણી છે ને ચેટલે આવતા આ માતાને વટ પડી છે. પૂરું કરી આલ્યું ગોડા.
જવું માતા તો એક દિન આયા રાત્રે બાપજી, ઉઠા આયા મારે તે
શું કીધું તું?
જવું માતા આયા
તો કીધું તો નતું, કીધું તો પણ નીકળી ગયું હું
પણ કયો નહીં આઈ આયા ખરી. મેં વટે ગમે મારે હે ઉને માનો હતા દબાલ में જાઉં તો થોને હાથ જોડવા જાઉં.
હમ ગોડા બહાર પાડી આલ્યું થઈ જાય. આ નાગણેશ્વરીને મનાઈ દેજો.
હમ
હા બરાબર, મારો ભગવાન કરે, રોમ કરે હજુ બરાબર.
હમ જી
તેર દાડા નીકળી રહેવા દો અને ચૌદમે દાડે મને ફોન કરજે.
હા જી.
આ રૂપિયા બાબતમાં મારે ઘોડે પલો નોખવો છે.
તો એક દિન ભુવાને પધારનો છે અટે ઘરે.
મારો સમય હશે જહુનો, મારો ભગવાનનો રોમ હશે, હા દેવનું પણ હશે તો આયા વગર રહેવું નહીં.
જી જી.
તમારો વિશ્વાસ છે, તમારામાં શારદા છે.
વિશ્વાસ આવ્યો આપણો સા.
અને ભાઈ રે ભાઈ રે ભાઈ રે તકલીફ હે.
જી ભાઈની વાત કરી ભાઈ
નથી મારે.
કુંવાસી ને પેલે બરાબર તેર દાડા બની વાળા ગોડા મારો ટાઈમ થવા દે છે.
જી. હા.
તારા ઘેર આવશે ઉમરે પુની એટલે બંધ એને ડગલે ભરે. શું કે અરવિંદ કે
મારે બાજુ કીધું
મેલ ભાઈ વધાવો હેડ તારે ફોનમાં હજુ મારો ભગવાન કરતો હોય છે, મારો રોમ કરતો હોય છે. તો જા ડોહો જમીન આય ભાઈ આમાં હેડ તારે હવે.
કોટા
એ રોમ કરી આલું ગોડા
હા, આપણે પટી ગયું સમજો.
બે મિનિટ ઉભા રહો. થઈ ગયો બોલાય
તો પેલી બાજુ ઊભા થઈને પૂછો તો
પૂરો કરી આલ્યો. પાંચ વર્ષે માતા ધૂણવા આવી. તારો સોપડો ફેદવા બદલે પાંચ વર્ષે ધૂણવા આવી. પાંચ વર્ષ પેલા બોલેલી હતી, પાંચ વર્ષ પેલા બોલેલી હતી અને એ મેં પૂરું કર્યું હતું. પણ મારા થયા નહીં તમે ભાઈ થયા કેમ ના થયા?
રાણીવાળા.
એટલે એમ દાડે ખરા બપોર હતા ગોડાના ચાર ઈટાનું મઢ હતું ને તે એવો ઢૂકો મળ્યો તો કે ના લગ્ન કર્યા ને અગિયાર વર્ષ થઈ ગયા. શું કીધું કે લગ્ન કર્યા ને અગિયાર વર્ષ થઈ ગયા છે અને મારા વસ્તાર નહીં થાય તો હું શું કરું? તો એટલું કીધું તું કે કદાચ બરાબર ઓળખાણ થઈ છે તારા દેવને અને અગિયાર મહિના તું ગણી નોખજે. અગિયાર વર્ષ તારા લગ્ન કર્યા થયા છે અને અગિયાર વર્ષ તું ગણી નોખજે. અગિયાર વર્ષ તારા થયા છે અને અગિયાર મહિના મારા દેવના છે. દીકરો ના આલો તો મારું નામ માતા નહીં.
શું છે?
એટલે દીકરો મેં આલ્યો,
પેલી પડી.
એનો એના રીતે થઈ ગયો, પણ તારો ગભાવ કેટલે થયો?
જા પેલા કહેતા હતા પપ્પાને.
દેવને ને તારે કેટલે છેટું પડ્યું? હમ ચમ થા નથી? લે ભાઈ આ વધાવો બને મારો ભગવાન કરે રોમ કરે. હજુ કહું છું ટોચું રાશિ મેળ નહીં પડે સુરા, ટોચું રાશિ મેળ નહીં પડે.
ઊભો થા ને કોઈ માર સંભળાય. ઓય, ઊભો થા.
તને એવું કહું છું ભાલભાઈ, આ દેવનું જ્યાં સુધી ઠકોણું ના કરી આલો, હા ના દેવનું જ્યાં સુધી હરખાઈ ના લઈ આલો ત્યાં સુધી દિવાળો ના કરતો તો દિવાળામાં રસ છે. હું જંડાળે ટવકો કરું મૂકો એંદાડે તું દિવાળા ચાલુ કરી. આજ કીધું તું ને, પણ તારેથી દિવાળા ચાલુ કર્યા એટલે સો મહિનાનો છોકરો મેલીને બહેરું તારું જતું રહ્યું, જતું રહ્યું ને. એટલે અડધી રાતનો ફોન કર્યો ભુવન, ત્રણ દાડા ગોતી પણ હરખાઈ આવી નહીં ને એવું બોલી કે જા કદાચ મારા રોમસી મારા ભગવાન હશે તો ત્રણ દાડા તીખોળ્યા હશે, ચોથો દાડો મારા દેવને ન થવા દેવો મેં નતો થવા દેવો.
ઊભો તો થા પણ. પેલા પહેલા ગાડી આલી તા મૂકો. તું તો આમ પહેલા.
પણ તું ભૂલ્યો લઈ આલીને બરાબર આ મજા થઈ ગઈ. એટલે તી તારા દિવાળ કોઈ મેલ્યા નહીં. માતાનો જેમ રોતી તેમ માતા રોવાડી હતી અને તની જાજી ગયો ગો વાળી માયા. અને જે કર્યું બરાબર કર્યું છે, કેવું નથી. અને અંદાડે દીકરો આલ્યો, અંદાડે તને મેં કીધું કે સદી રોતી છે ભલે રોતી, કોક રોતો હશે ભલે રોતો, પણ ભૈરવને મને તને આલું. એટલે ભૈરવને તો તે ખોયો, તારે ભૈરવને હાથ ગૌનું છૂટું પડી ગયું, એના કારણે તને વખો વળગ્યો. પણ બરાબર જા, હજુ તારા બાળ હમું મારો ભગવાન રોમ નજર કરવા દેતો હોય, મારો દ્વારકાનો ભગવાન રજા હાલતો હોય, ભલે હાલે બીજે ઘર કરીને બેઠી બરાબર, પણ હજુ તારા ઘેર ઉમરે પાછી વાળવા દેતો હોય તો હું બને શક્તિભાઈ કે એ ભગવાન નહીં ભૈરવ કે છે એમ કરવું પડશે કાલ પછી.
હા હા આમ બધા
શું કહું તો આજે આઠમનો દાડો છે મારો, બરાબર જગોડા આવતી આઠમ થવા દઉં જગતની માતાનો કબૂલ, પણ ભૈરવ નો થાજે અને આ દિવાળાનો રસ મેલી દેજે.
બોલે કે ઠગ છે ઠગ.
કઈ વખત
દિવાળું કર્યું તો ભેળું થાય ને. હા, આ ભૈરવ નું થયા ચડે તારે કરવું હોય તો કરજે જા, પણ પેલા ભૈરવ નો થાજે. શું કીધું? શું કરવું ભાઈ કે
અરે માતા કેટલા દાડા માટે થઈ જાય?
દાડો ઉગશે ભગવાન મારે એટલે ગોડા રેડી કરી આલે. કાલનો દાડો ઉગશે અને દોરો બોજો તારી મમ્મી કન એટલે રેડી કરી આલી.
તડકો છે ભાઈ.
રાધા ગોડા ભોજા બાત ભરી અને મટાડી ના આલી.
नहीं नहीं,
મટાડી નાખી.
શું કહું કે આજ તો ઠીક છે, એન દાડે તો છૂટા પથરાય મારતી હતી, છૂટા દાંતડે મારતી હતી.
ખરો ખરો મટાડી નાખી. હવે
હા, ઓનાથી વખો વધારે હતો એન દાડે તો.
ઘણો વખો
અને એન દાડે એ બહેનું મેં બાવડું ચાલ્યું હતું. દુનિયાની માતા ઝાલવા નથી આવી, એટલે એતાળ માતા છું ને હેત વગર કોઈ દાડો હું લમણો કોઈના હમો કરતી નહીં, હું જહું રોક નહીં.
ના ખરો
અને બાવડું ઝાલું પાર ના પાડું મારું નામ બાવાની માતા નહીં.
પાડીને માડી પાડી
પણ તમે મને ભૂલ્યા અને મારા ઉપર વટ જો થઈ જાય એને હું મેલ નહીં કરતી.
ભૂલ્યા ભૂલ્યા.
મારા ઉપર વટ એની બાધાઓ લીધી ને એની ટાણા કર્યા અને મને ઝેર સડે એમાં કોઈ ઉતારવા વાળો નહીં.
ખરો ખરો મારી
આ થયું વખો જાજો તો મારા ભુવા ઝાડવાને અડધી રાતનો તાર ફોન કરવો તો ચમ કે ગોડી તારી માં હતી તે ડાઈ મેં કરી આલી હતી. આ દુનિયામાં લઈને ફરશે.
ખરો ખરો દાદા ફરી ગયા.
શું કહું કે દુનિયામાં લઈને ફરશે, પણ જો મારા ખૂંટનો અસલાની કોઈ કાઢી આલે તો જગતમાં ધૂણવું નકોમું છે ભાઈ.
ખરો મારી મારી
इसका दिखाऊं
મારે પેલા કુવાસમાં ભાગે એને
ભૂલથી જેમ કે
મારી ભૂલ થઈ જે
મોટું થાય દોવાનું
गाड़ी
જે તમે દંડ કરો એ દંડમાં આલો કબૂલ હોમાં.
પ્રોપર જ આવ્યું.
તો ભગવાન કરતો રોમ કરતો હોય મારા જહુના રોમ કરતા હોય એને તો કદાચ ગોડી કરી તાની કોઈ વિતવા બાચી નથી રાખ્યું.
એ અમદાવાદ ત્યાં. હા, એટલે
આશીર્વાદ માતા.
મેં લડી જો લમણો વાળવા દેતો મારો ભગવાન હેડ અને લાય કદાચ પાછી જો ગાભો ભોજી ફરે ના છોડાવું મારું નામ માતા નહીં.
અમદાવાદ એ કો એ જ દોવાનું બધું એને જોવાનું. એ બહેરે ધોઈ નાખશે, એ બહેરે ધોઈ નાખે. કોકને તો ઉભા રાખશે.
મોડું થાય દવાનું, એના સિવાય કોઈ દવા ના દે.
જેમ કે મારા વેણમાં ના રહી તો ગોડા હું થોડી નવરી બેઠી છું.
ના મારી.
અને ના રહ્યા તો ભલે ના રહ્યા, મારા ઉપરવટ કોઈ જોઈ મારો પાટ પડ્યો હોય ને જોઈ ફેદે ને એની હું નહીં થતી.
તારું કોણ ઠીક રહે? હમ તારું કહેવાનું ઠીક રહે?
કોકના ઘેર પાટ વાળીને આવી રહ્યું હોય ને પછી મને હેડે ચડી પાટ ફેદે એની હું નહીં થતી. તો આ તો જો મારો ધાગો બધેલો હતો અને એને જે જો ગોડાઈ હતી એને એનો ગોડાએ બંધ કરીને એને ડાઈ કરી અને હું ઘેરથી નીચે નીકળી લીધું અને મારો ખૂંટ મારેલો હતો ને મારો ખૂંટ કાઢવા નીકળ્યો તો પછી મૂછો નવરી બેઠી છું.
હમ મારે પેલું કુવાસી બોલાવી દો, મોડું થાય, રમપરે આવે છે. બાઈક ઉપર ઠરી જાય ને પછી દવાનું છે થોડુંક. હમ ના તો ગાડી, હા, કાચ બંધ કરી દે.
હજુ ક્રોમ લમણો વાળવા દેતો તો મેલ ભાઈ હેડ.
તો માં થઈ ગઈ, પણ હવે શું કરવું તમારે એવું કરવાનું હોય.
પકડ થઈ.
જેમ કે ડુહા ભવની માતા છું, જેના મનમાં ઝેર હોય એના કરતા મન ચાર ઘણું ઝેર ચડે છે. ગોરધન વિશ્વાની માતા શું કેવાની જહું શું ઓળખે એને ખબર પડે હું કોણ છું.
આ હું ઓળખે મારી થઈ ગયા ઓળખે
એટલે અરવિંદ વધારે કોઈ કહેતી નહીં, તે દુઃખને જોયું હોય એના કરતા ચાર ઘણું અને જોયું તું.
નસ કપ નસ નાખી દે, નાખી દે બધા. હા, ચાલો
હવે મોટા ત્યાં
દાડે સતી જમી પારકા ઘેર મારા ઉપાડીને લાવતો હતા ડોહો. હા, સતી જમી વખો ભોગવતો હતો.
છોકરામાં
જેટલા વાર ભોગવ્યો
પ્રસાદ
પોત્રી વર્ષ તમે તમારી જમીન પગ નતા મેલતા શકતા.
તમારે તમારું
અને અંદાડે કદાચ વનમાં હશો ને તમારી વશમાં વહુ બાળી દીધું ને એવું કીધું તેર મહિના મારા છે, પોત્રી વાર તારા ભલે જ, પણ તેર મહિના મારા જોઈ પરા તો જગતમાં જવું નકોમી છું.
અડડી કાજી પ્રસાદ
હું નથી ગયા
અને અંદાડે એવું કીધું તું, તે એવું કીધું તું ભયા કે મને એક જ ખૂજે છે, એ જ પ્રશ્ન થયો હતો.
જે જે
તો એવું કીધું તું કે જુગાડા તારી વશમાં ઝેર હશે એ એને હુંપવું છે, અને આજ મારા મંદિરે તારા વહુ પડે છે. અને એ દાડે તો ચાર ઈટાનું જ મઢ હતું ને, આ મંદિર નતું.
ચારે ચારે
હાથી લે.
અને એવું કીધું કે ગાડા તને આડ્યો થયો છે, તેત્રી દાડા મારા જહુના છે અને ચોત્રીમો એનો છે, એટલે તેત્રી દાડા એ નતા કાઢવા દેતા, એ માતા તો કાઢવા દીધા.
ના
અને હાલની તારીખ મળી જેન દાડે એ તો કેવા થાય કે ના
પછી પડી ખોકી
પણ
ફેદાયેલું પડ્યું હતું અને હાલ રજવાડું કરીને મેલીને આલ્યું છે.
જો કે નહીં
આવ રજવાડમાં રજવાડમાં રજવાડ
હા, એટલે તમારો ભાવ હતો, તમારો વિશ્વાસ હતો ને એ દાડે માણસો ભેળા થઈ જગ્યા પાછી લવરાઈ તને પોત્રી વર્ષી પાછી લવરાઈ હતી. હા, અને માણસો ભેળા થયા અને સરવરી લાવતા હતા.
ખરો.
અને વળતો કર્યો તો રાતના તારા છોકરા કે માં હવાર દાડે જે સરવરી આવે શું કરશું? અને એમ દાડો બરાબર ઉમરકોટના ગોદરે ધૂણતી હતી એવું કીધું હતું કે અબાડેજી ગોડા સરવરી જો નાગણી થઈને નાને એકલું મારું નોમ ઝાપડી નહીં. અને એવું કીધેલું હતું કે સરવરી નહીં ઉભો રહે, અને એ જગ્યામાં નતો ઉભો રહેવા દેતો, નાગણી થઈને નીકળી હતી માતા શું ગોડા.
વધારો
હવે આ હું સમજીને આ હું વિશ્વ મારો ચાલે.
વધારો કો.
આ શું વિશ્વાસ હાલે કે તમે ને ઓરતો કરતા અણ દોડીને દોટ મું મારતી.
ચાલે મારી
જેમ ઘેર મંદિરે માતાયું હતી, મઠમાં માતાયું હતી, નથી નહીં એમને ને, પણ ગોડા એક વિશ્વા પાળું છું.
વિશ્વાસ
શું કહું? વિશ્વા પાળું છું. આ કુંવાસી જેટલા વર્ષ વખો બેઠો હતો, બેઠો હતો ને, એટલે એને હાલ તો મજા કરી નો રોમે, પણ એનો વિશ્વાસ હતો, એની કોઈ મન ફગાવવા વાળા નહીં મળ્યા હોય.
મળે મારી મળે
હા, એટલે જો કદાચ અરવિંદ કોની પોત્રી વર્ષીય જગ્યા પાછી લાવતા આવડતી હશે, અને એનો સર્વ સરકારી સર્વરી હતો, અને નાગણી થઈને મનને એકળતા આવડતું છે ને એની તગડી મેલ્યો છે ને એનો વખો બંધ કરી આલ્યો છે, અને એની જગ્યાની અંદર જો કદાચ ચાળીસ ફૂટની જગ્યા,
માર તો નીકળી બોલો માર
વિશ્વાસ હોય તો બધું જ થાય છે.
એટલે વિશ્વાસ એવો વિક્રમ કરેલું ગાતી નહીં, પણ એના ઘેર જેન દાડે પાટનો છે પથારી કરી, એટલે એના ગોમના માણસો મેણા મારતા હતા રબારી કે રબારી એના દેવ છે, ધૂણવા લાવવા વાળા ગોતવા વાળા મરી જાય. અને એમ દાડે એવું કીધું હતું કે જો ગાડા પંદર મિનિટમાં ના લાવતા ખે છે ગભે ઉકેડો નહીં દેવો. આજ પ્રશ્ન થયો હતો ને ડોહા, હાલની તારીખમાં રજવાડું કરી આલ્યું છે ને, આ રજવાડું કરી આલ્યું, પણ તમે ક્યાંના થયા હતા?
એ જ મારે રજવાડમાં
મારા દેવના થયા હતા. અને ગોગ રોતો તો જમીનમાં મઢતો કરી નો છે, અને એવું કીધું હતું કે જુગાડા બરાબર ભોનમાં બોલતી છું, ખોજી ચાળી ફૂટ જમીન અને મઢ ના કાઢી આલું તો માતાને.
નેહરી ભાઈ ખોદીને કે ના હોય અરે મીન ખોદો
એટલે મોણસે મશ્કરી કરી કે જોડે શું કહું વિક્રમ, કે મોણસે મશ્કરી કરી કે જમીનમાં મઢ ના હોય ચાળી ફૂટ, એટલે બે દાડા જગ્યા આ ધણીએ ખોદી અને ત્રીજા દાડે મજૂરીઓ કરીને લઈ જા, અને ચાળી ફૂટ જગ્યા ખોદીને એકતાળીસ ફૂટ મારી જહુની હાલેલી હતી ને મને ફોન કર્યો કે કોઈ નેકળા એમ નહીં હોય તો રોડે ગોડા એક ફૂટ ખોદીને ના કાઢી આલું તો જગતમાં બાવાની માતા મટી જાય.
ખોદી ખોદી નેહરી માં
એટલે અરવિંદ હાલ જે ગોડાએ કરે છે એના કરતી ચાર ગણા ગોડાએ કરતી હતી.
એ માચી
કરતી માં
અન લોક મારી આલ્યો તો એના દુઃખને ચાર વર્ષે આ બહેની દુઃખ નતું થયું,
સાચી
પણ મૂર્ખાવેડા તી કર્યા છે.
નહીં કર્યા મારી ભૂલ
જેમ મૂર્ખાવેડા તી કર્યા, તારું દુઃખ ના મટાડ્યું અને તે મને ઠપકો આલ્યો તો મને માતા મુખ ખમી લ્યો, એની ડાઈ કરીને મેં હેડાડી છે.
મારી ભૂલ થઈ ગઈ.
અને હાલની તારીખમાં ભાલ એને દેવના ધાગા નહીં, એના મોનવીના ગાભો વધારે એના બોધવા છે.
વગર ઠપકે
સાચી વાત છે.
ખરો ખરો.
શું કરશે?
બોલો હવે.
છોડાવો માતાજી, બીજું શું કહે?
મેં તો છોડાયા તને, પણ મારા નહીં.
હવે જે ગુરુ કે જે થાય એ હું કરું.
જે તમારો જે માતાજી
જો ભગવાન કરતો હોય, રોમ કરતો હોય તમારો, હા, અને તમારું ઓતડું જો કરતું હોય મારા દેવ મન મન મારો ભગવાન રજા હાલતો હોય, શું બને શક્તિ?
દંડ દંડ આલવા હું તૈયાર બેઠો માતાજી.
એ રોમ હમ બોલા ડોશીના મગ હેડ તરે જો કદાચ બાલ
આવશે ચાલીએ. જા હા જા હા જા હા જા.
તું જા તું તું જા તું જા.
તારા મોડવે જેટલો શેટો છે માં ગાભા વેણવાના દાડા ઉગ્યા. એ દેશમાં મારી ધાણોદની માતા ઓકડા મોટી.
બે આગી આગી બે બે આગી.
આ!
બંધ થઈ જા. શું કહું તને કે તું બંધા. બાલભાઈ ધણીને કહું કે તું ભાઈ એની ગોડાયું બંધ કરી આલી છે.
હા ભુવાજી બોલો.
હા બરાબર ચાર વર્ષે આ ગોડાયું જાજી છે આજે. પણ તમે મારા દેવના સોર થયા મને જવું ગાદી ધર કરી છે. તમને એવું નતું આવડ્યું અને પ્રશ્ન એવો કરેલો હતો ડોકરા
માં મારી ભૂલ થઈ ગઈ, માં મારી ભૂલ થઈ ગઈ, માં મારી
હા મારી, હા.
કે આજે આ ગોડાયું બંધ કરી આલો તો સત્તર દાડે ખબર લેજે. સત્તર દાડાની જગ્યાએ ચાર વર્ષે તમે જાજા હતા અને એમાં જાજા તો જેવા જાજા કોકની બાધાઓ લીધી ને કોકના નારિયેળ ફેરવા ચીડી જાજા.
તર જાગ્યા તર.
મારો જો દોરો બોધેલો હોય ને કોક સત્તર વખત ભૂવો વિચાર કરે પગ મેલતા ને કોઈ એવો ધણી લાવતો વિચાર કરે ને તે તો મારા ઉપર શ્રીફળ ફેરવવાની વાત કરી. એટલે હું શ્રીફળ મઢમાં હમી નહીં રહેતી ને તમારા શ્રીફળ હમી રહ્યું માતા નહીં ભયા.
હે મામા
એટલે આ વખો બંધ કરી આલું.
બસ તરમાં
પણ તને કાઠું પડ્યું તું કે ના?
કાઠું ખાવું પડી, ખૂબ કાઠું પડી.
શું કહું કે જગ્યા તે અંદર એક પ્રશ્ન નડી જો ભાઈ આ મોહમાળની જગ્યા છોડવી પડશે ને તને એવું કીધું હતું, જગ્યા છોડવી કાઠી પડી. હજુ કેમ કહું છું કે જો કદાચ આ ડોશીને ડાય કરવી હોય તો બાપુજી ખોળવી પડશે તારે. જો કદાચ આ વીરને લઈને ના ઉભી રહ્યું તો મારું નોમ બાવાની માતા નહીં.
બસ બસ બસ
ભાલભાઈ કેટલે ડાસુનું હશેલું છે અને જેટલાથી મોહણીઓ વરેલો છે તે મને માતાને ખબર છે. આગા પાછું થાય તો જગતમાં જવું ન કોમી છું, એટલે વિશ્વાની માતા છું.
બસ બસ માં બસ બસ
અને તારા જેવા આવી ભૂલ કરી અને હું વળીને મંદિરે નહીં સડવા દેતી, પણ વના હમો લમણો કર્યો છે.
બસ માં બસ.
શું કહું, આ ધોળાની પાઘડીને એના હમો અને એની શારદાના લીધે
મારી માં ભૂલ થઈ ગઈ. હું હું દંડ દંડ આલવા તૈયાર બેઠો માં.
લે ભાઈ જેટલે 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 કાપો બોધેલો એટલે છોડી નથી
રૂપિયા વાલા લે.
દોરો બોધીને કદાચ લોક ના મારી આલો તો મારું નામ માતા નહીં.
અરે મારી જોગમાયા એ મારી.